નહીં, મારો વધાવો છે ભાઈ. તે મહેમાન જોજો, વી તો નહીં. હા, લ્યો. નાની 20 કણ ના થાય, વધાવો થાય. હું દારૂડિયા પલંગની દારૂ પીનારી માતા એ લ્યા અજમલજી. જગત ભરી જાય, હું માતા કોદાળો ભરું તો મારું નામ દે હું માતાને. લાવો હડો. હા, હારો કેમેરા વાળો હોય, ફોટો હારો પાડી દેજો, એટલે મઢાવતે મને ભાવે. તે બરાબર હું માતા આવી હોય લ્યા. બરાબર માતા આવી હોય ધૂણવા. વેળા મારી આવે, પણ મારી આવે. જો મારો ભગવાન દરેકની લાજ રાખશે. કોઈની લૂંટાવા દીધી નહીં, લૂંટાવા જેવું મારું નામ માતા નહીં. હા.
ના, ના, વાંધો નહીં.
આવે. લ્યો, નાણીની ઓગણી બની ગયા મારા. હા, તો તો મારો દીપોનો આલેલો છે. હા, દેવરાજ સિંહ કરી નોમ રાખો છો. એ બે જય બોલાવજો દીપો માની તો. એ મારો પેલા ચોખા લાવો, ચોખા લાવો. એ મારો દીપોનો આલેલો છે ને દેવરાજસિંહ કરીને નોમ પાડું છું. તો તો બરાબર દેવરાજસિંહ મારા આલેલા છે. અને ઓમઢી નોમું ના રખાવું તો મારું નોમ માતાની છે. શું કે ઓમઢીમાં નોમું ના રખાવું તો મારું નોમ માતાની. અને બરાબર તે જ મને ભણાવવાના તમારા છે અને મારા આલેલા છે. તો તો બરાબર, બરાબર. હું વખતે વેળા બની બળદ બને તો મને 21 વર્ષની ઉંમર થાય. એ પહેલો અને હારી ગવર્મેન્ટમાં ના બેહાડજો તો મારું નોમ માતાની છે. આવો વેળાએ મારા દીપોભાઈના ભગવાન કેસર હું માતા કહું છું. શું કહું છું કે હારા ગવર્મેન્ટમાં ના બેહાડો તો મારું નોમ માતા નહીં. મારું નોમ માતાની જ મળશે. તો તો બરાબર એ ઓકળા લસીને બોલતી હોય, હિસાબ કરીને બોલતી હોય, તો તો કદાચ સધીન ભેળી રાખતી હશું. એટલે ઝાપડીને ભેળી રાખતી દુઃખ દેરા દેરન. શું કહું છું? તો તો વેળા જ આવવા દો માતાને. માતા હઈ. એ કોઈ ચિંતા કરશો નહીં. એ તો મારી બોલાઈ આવી છે. હું કહું છું કે મારી બોલાઈ આવી છે.
આ તો દરખાસ્ત હાજરી આલી કે આ
શું કહું, મારી બોલાઈ આવી છે. એ આવા વખત બાધો ભણીને જવું છે દીકરા આલ્યા છે. શું કહું છું? એ આવા વખત આ ઢોલી માતા આવી છે. લ્યો, તમારી હાજરી ઉતરી થઈ ગઈ.
જીયા જીયા જરા જોવી છે દરબારો
બસ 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 બસ
કે આનું નામ પડી રે. બંધ થઈ જા તારે બુંદો, મારી દીકરીની તારી ઓળખાણ હોય તો
બસ બસ.
બસ તારી હાજરી બરાબર છે. જે પાછા પડે પણ તારું ઓળ કરશું. માતાનું જે થાય છે એ હું મેચો નહીં. મારું જે થાય હું વ્યવહારમાં તહેવાર નહીં કરું. તે હોય તમને દોઢ નથી હાલતી, નથી હાલતી ને કે કદાચ દોઢ આવી તો ત્રણ દાડો જે બેહી તો એનું ઝાડીએ ના ઉતરો. પણ તમને વાઈટ જોવરાય તે હોય નહીં જોવરાય. અને હીરુબા કાલ લેવા જાય કણી નહીં જોવરાય. હા, તો બરાબર નાણી હું માતા તારી ધૂણતી હોય, અત્યારે હું માતા પાડું નોમ એ ગમશે જ ખરું. તો બરાબર તમારી રાશિને વિધાતાને મળી લગતી હોય હીરુબા, તો મારો ભગવાન મને પહેલો વધાવો બનવા દે.
મામા.
મારો પ્યાલાનો લાવો, મારો નાની પ્યાલો. વારખાનલાલ, કોઈ દાડો બોલીને બીજું બોલી નહીં, તુજીને કોઈ દાડો ગળી નહીં. અને દરબારો તુજીને ગળું તો જગતમાં નાની દાડા હું દીપો નહીં હોય બોલું બીજું હશે, પણ જેને મારી તમારી શરત થઈ જાય મહેમાન એ કણ બાત ના પડું મારું નામ માતા નહીં. તે હું એના એ રૂપા છું દીકરાની શોખીન માતા. જે દાડે તમારી ઓમઢીમ દિશા વયો જ પગ મેચો એ દાડા બરાબર ખાટલે તમારા પપ્પા, બરાબર તમારા ખાટલે પપ્પા એ દાડા મને માતા એને બેઠા કરવા લઈ ગયેલા છો. પણ મારો પાઠ પૂરો થઈ ગયો અને હેડવાન ટાઈમ થયો એટલે તમારો વાર્તો થયો કે મારે બાયડી મારે પાઠ પટાયા પછી કીધું તું ને તે ઈદાના નાની માતા એવું બોલી હતી કે જો ભાઈને હારું, પણ એક કોમ એવું થશે કે તમારા બધાના જીવ ઊંચા થઈ જશે. આવું બોલેલી ને માતા હું. હા, તે બરાબર મારી પળ આવી એટલે હું બે પૂરું મેચ્યું. પછી નાણી છે આ મહિના 3-4 મહિના થયા એટલે ડોક્ટરે શું કીધેલું તમને?
ડોક્ટર કે ખલાસ થઈ ગયું એ બધું ટાવર.
તે આશા તો મેકી દીધી હતી ને તેજમલજી. હા, તે હું ઝાપડી હાલવા બેઠી હતી. હા, જોર ઉતરવા દો તો મારું નામ માતાની દે. તે 100 મહિને ડિલિવરી કરવાનું કર્યું, 5, 8 મહિને કર્યું, 9 મહિને કર્યું. આવું ના નહીં હું માતા કહું છું, પણ હું જે બોલી છે એમાં દાડો ધાગા પાછો નહીં રાખ્યો ને. હા, તો કદાચ બરાબર હું મજૂરી ના એની એની લેવું છું, મહેનતાણું એનું લેવું છું. હું મજૂરી એની લેવું છું, મહેનતાણું એનું લેવું છું. તો બરાબર કદાચ અત્યારે મને માતાને જમાડવા આવ્યા હોય તેટલું છે. અન હું માતા એથી જમતી હોય, એમાં જોઈ આગા પાછું મારો ભગવાન ના રાખતો હોય, જોઈ ખામી ના રહેતી હોય. તે મેં એમાં આ તેજમેની હું પટી જાય ને તમારું ઊભું રહેજો, શું કરશો?
એ તમે કોણ માં? એ ખરું. મારી તું રસ્તો કાઢ, ભૂલ કરી છે.
હું કઉ છું કે નાણ છે જતા રહ્યા, મન ઝાપડી લેવા મેચી. જતા રહ્યા તો મને ઝાપડી તો લેવા મેચે ને.
મેલી.
હા, તે રોતે કકડ મને ઝાપડીને એવું કીધું કે મારી મારો છોકરો એકલો છે તે વર રાખજે. હા, નકર નવી નવી વાતો આવતી હતી દિશામાંથી. હા, તે એ દાડે હું માતા એવી કીધું તું કે નાણી હું દીપો અત્યારે હેડું છું, લીલો લીકો મને ઉકો ઉતરવા દઉં, મારું નામ માતા લીધે હમો. તે સહી સલામત તમને ઊંપી દીધા. તે એવું હું માતાએ કીધું તું કે આવે એટલે ઘેર ના લઈ જતા. હું ઝાપડી એને ઘેર તે તમે શું કર્યું લ્યા?
ઈયની ભૂલ ઈ.
હા, તો નાણી હું દીપો ક્યાં જઉં?
હા,
હું માતા ક્યાં જઉં? મને માતા કહો. તે નારાયણસિંહ હું માતા એકણ જઈને ઊભી રહી. જો જઈને ઊભી રહી કયો એટલે ગળદા પાટું ચાલુ થઈ ગયું.
થઈ ગયું મારા.
થઈ ગયું આ.
કાલ સુધી, કાલ સુધી.
મોત જ નહીં.
શું કઉ છું? તે એક કોરામાં રક્ષા કરવા લઈ જાય, બીજી કોરામાં વળજી. જો કે કોઈ મઢેલા આવી ના છે તો કોઈ નતું, પણ ઘરમાં મન પૂછ્યા ગાલ્યો એ તમે મારા છો. એક દાડો એમ કહેતા હતા કે ઓનો પગ મારા ના જોવે. હા,
પણ એન બાપ મોદા હતા, તમે રાતો રાત એને અમદાવાદથી લાવ્યો કે મારા છોકરાને લાવો.
ખોટું હોય મને માતાને પાછું આલજો.
સાસુ માં, હાચું, તમે કોઈ હાચું.
જવા દે.
તે નાણી કે પૂરા મન દીપો ઈ ઘેર ના જોવે અને એક કોરા મન પૂછવું નહીં, ઘરમાં લાઈન બે હારું હું દીપો ચો ઓળખું મેં મન. હા, તે બરાબર મહેમાન નાણ છે નોમ પડવાનો ટાઈમ થયો એટલે માણસને વિચાર આવ્યો કે લાઈન અમે રાશિ પણ હમણાં નોમ પાડો. તે માતાને પૂછો, વિચાર તો આવ્યો ને. હા, એટલે મારો ભૂવો તો બોલ્યો છે, શું લેવા ના પાડે કોઈ? તે હોય રાશિ પણ હમણાં ગોઠવ્યું એટલે વાતના દવાખાના ભેળો રાશિ કર ગાડી તૈયાર થઈ ગઈ.
રાશિ પણ દવાખાનામાં આવી ગઈ ને તે ફેર પાછો ફોન આવ્યો તો હવારે તે એટલે મેં માતા એવું કીધું કે હવારે વાત કરીને આની મને માતાની એ ના બેઠી હોય તો દાડો ઉજે રજા આવી ગઈ.